શ્રી રામ પ્રસન્ન. રઘુપતિ રાઘવ રાજા રામ, પતિત પાવન સીતારામ, સીતારામ સીતારામ, ભજ પ્યારે તું સીતારામ. સંતોની પાવન ભૂમિ તેવા મહારાષ્ટ્રના ગોંદવલે ગામમાં શ્રી ગોંદવલેકર મહારાજનો જન્મ થયો. આ સહજ, સરળ, સાત્વિક સંતનું પૃથ્વી પરનું વાસ્તવ્ય ઈસવીસન અઢારસો પિસ્તાલીસથી ઓગણીસો તેર સુધીનું ગણાય છે. સજ્જનગઢના સમર્થ રામદાસ સ્વામીના પુનઃ અવતાર ગણાતા મહારાજના ગુરુ શ્રી તુકામાઈ હતા. રામનવમીના દિવસે શક્તિપાત કરી શ્રી તુકામાઈએ મહારાજને આધ્યાત્મના અઘરા સોપાનો સર કરાવી ઉન્નતિના માર્ગે અગ્રસર કર્યા અને શ્રી રામ જય રામ જય જય રામ તેમ તારક મંત્રની દીક્ષા આપી. શ્રી તુકામાઈએ મહારાજને બ્રહ્મચૈતન્ય તેમ નૂતન નામ આપ્યું. તે પછી બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકર તરીકે બધા તેમને ઓળખવા લાગ્યા. મુખે રામનું નામ, દેહે સંસારના કામ અને મન જોડવું રામ, એ જ આ નામયોગીનું સર્વને સૂચન છે. નામસ્મરણની મહત્તા દર્શાવવા ભક્તોના લાભાર્થે આ દયા સિંધુએ મરાઠીમાં સરળ ભાષામાં પ્રવચનો કર્યા. શ્રી ગોવિંદ સીતારામ ગોખલેએ આ પ્રવચનોનો સંગ્રહ અને સંકલન કરી સર્વે પર મહાન ઉપકાર કર્યો છે. મહારાજની કૃપાથી પ્રાધ્યાપક હર્ષદ ઉપાધ્યાયે આ અમૂલ્ય મરાઠી પ્રવચનોનો ગુજરાતી અનુવાદ કર્યો છે. વર્ષના દરેક દિવસ માટે એક નવા શીર્ષક સાથે દરરોજ એક એક પ્રવચન રજૂ કરવામાં આવશે. ઓક્ટોબર અને નવેમ્બર મહિનાના પ્રવચનોનો વિષય છે ભગવાન. ભગવાનને અનન્ય ભાવે શરણે જઈને અખંડ ભગવાનના નામમાં રહીએ એટલે મનુષ્યને આ જન્મમાં મેળવવાનું એવું કંઈ જ બાકી રહેતું નથી. તેને આખું જગત બ્રહ્મમય, ભગવંતમય દેખાવા લાગે છે. ભગવાનની સાથે એકરૂપ થવું, નરનું નારાયણ થવું ઇત્યાદિ વાતો ભક્તની બાબતમાં ખરેખર શક્ય જ હોય છે. આવા ભગવાનનું સ્વરૂપ કેવું છે? પરમેશ્વરની સગુણોપાસના એટલે શું? ભગવંત નામથી કેવી રીતે સાધ્ય થાય? ભગવાનની ભક્તિનું રહસ્ય શું?
ભગવત કૃપા કેવી રીતે થાય, ભગવાન પાસે શું માગવું, ભગવાનના કઈ રીતે થઈ જવું ઇત્યાદિ સર્વ વાતોનું માર્ગદર્શન દસમા અને અગિયારમા મહિનાના એકસઠ પ્રવચનોમાં દર્શાવ્યું છે. આજે અઢાર ઓક્ટોબરનું પ્રવચન સાંભળીએ, જેનું શીર્ષક છે ભગવત પ્રાપ્તિના સાધનો. ભગવાનની અને આપણી વચ્ચે અભિમાનનો પડદો છે, એ દૂર થયો કે આપણને ભગવત પ્રાપ્તિ થવાની. એ દૂર કરવાના અનેક માર્ગો છે. કર્મ માર્ગ, હઠયોગ, રાજયોગ વગેરે માર્ગોએ એ એટલો જલ્દીથી દૂર થતો નથી, ઉલટું ક્યારેક ક્યારેક વધે પણ છે. ભક્તિ માર્ગ સહેલો છે. ભક્તિ એટલે અભિમાન રહિત થઈને ભગવાનને શરણે જવું, ભગવાનના બનીને રહેવું, ભગવાન સિવાય બીજું કંઈ જ ન દેખાવું, સર્વત્ર ભગવાનનો અનુભવ આવવો, એવી ભક્તિ પ્રાપ્ત કરવાનો માર્ગ એટલે બધું કર્તૃત્વ ભગવાનને સોંપી દેવું, બધું એમની ઈચ્છાથી જ થાય છે એ માનવું અને પ્રત્યેક ક્રિયા તેમને સમર્પણ કરવી. એમ કરવાથી આપણું અભિમાન જલ્દીથી દૂર થઈ જાય છે. એ નહીં સધાય તો ગુરુની આજ્ઞામાં રહેવું, એટલે જ કે આપણું માન, અભિમાન, શાણપણ એ બધાનો વીંટો વાળીને બાજુએ મૂકી દેવો અને ગુરુ કહે તેમ બહાના નહીં કાઢતા વર્તવું. એ પણ નહીં સધાય તો ખાલી સંતની પાસે પડી રહેવું. તેમના બોલથી, સહવાસથી અભિમાન ધીમે ધીમે ઓછું થતું જાય છે. ભક્તિ બે પ્રકારથી ઉત્પન્ન થઈ શકે છે. પહેલો પ્રકાર એ કે બધું છોડીને લંગોટી ધારણ કરીને ભગવાન તું મને મળશે ત્યારે જ હું ઉઠીશ એવો નિગ્રહ કરીને બેસવું. એ માર્ગ કઠિન છે, સંસારી માણસથી એ બની શકે એવું નથી. બીજો પ્રકાર એ કે સહવાસથી ભક્તિ ઉત્પન્ન કરવી, ભગવાનના ગુણવર્ણન વાંચવા, તેમના જ ગુણ શ્રવણ કરવા, તેમના દર્શન કરવા જવું, પ્રત્યેક કાર્ય ભગવાનને માટે કરવું, પ્રત્યેક ક્રિયામાં એમનું સ્મરણ રાખવું અને એમ તેમનો અખંડ સહવાસ રાખવો. એટલે પછી ભગવાનમાં પ્રેમ ઉત્પન્ન થાય છે. વિષય માટે કરેલી ભગવત ભક્તિ એ ખરી ભક્તિ હોઈ શકતી નથી. ભગવત સેવા નિષ્કામ હોવી જોઈએ, કારણ ભક્તિ એટલે સંલગ્ન થવું. હું વિષય સાથે સંલગ્ન થાઉં ત્યારે તે વિષયની ભક્તિ થાય છે, ભગવાનની નહીં. અને તો આપણે કરીએ કરીએ છીએ તે ભગવાનની સેવા નહીં, પણ વિષયની સેવા થયા જેવું થયું. એટલે હું વિષયનો જ ગુલામ થયો. વિષયનો ગુલામ થઈને હું વિષય કેવી રીતે ભોગવવાનો? માલિક બનીને વિષય ભોગવવા જોઈએ. સંત ભગવંત એ અતિશય સુખ આપનારા છે. તેમની પાસે વિષય માગવા એટલે ભગવાનની પાસે ભિક્ષાની ઝોળી માગવા જેવું ગાંડપણ નહીં થયું કે?
સેવાનું ફળ માગીને ભગવાનને આપણે દૂર જ કરીએ છીએ. ભગવાનની પ્રાપ્તિ એ જ આપણા જીવનનું ધ્યેય ઠરાવીને તેની આસપાસ ફરતા રહીએ. ભગવાનમાં જે ભળી જાય છે તે પાછા આવતા નથી એ લક્ષમાં રાખીએ. ભગવાનની પ્રાપ્તિની આડે આવતા અંતરાયો દૂર કેમ કરીને થાય એવી જેને અધીરાઈ છે તેનું સાધન બરાબર ચાલી રહ્યું છે. અસ્તુ. જાનકી જીવન સ્મરણ જય જય રામ.